તૈયાર થઈ ગયા છે મસ્તના અને હવે ધાબા પર આવી ગયા છે. તમે જોઈ લો, પતંગો સગે છે બહુ બધી, થોડીક થોડીક સગે છે. અમારા ભાઈ જો અહીંયા આ બે ગેમો રમે છે તારા અહીંયા. આણે બસ વાલી ચાલુ કરી, આણે ફ્રી ફાયર ચાલુ કરી. કે ઉતરાયણ છે તોય તેને ફોન.
નહીં, ખાલી ઇવેન્ટ જોવા આયા છીએ આપણે. પતંગ તો હેઠે પડી છે એટલે લેવા જવાનું બાકી છે.
તો ગાઈસ, આપણી દોરી બહુ ખતરનાક છે.
આમ આમ ફેરવી નાખો.
બસ, એને કઈ જાજુ બોલતા આવડતું નથી, શરમાય બહુ ને પાછા મારી જેમ. એટલે હવે આપણે આવી ગયા છે આપણા માસી ઘરે પતંગ સગાવા એના ધાબા ઉપર. એનું ધાબુ બહુ મસ્તનું છે એટલે આવી ગયા આપણે એના ધાબા ઉપર. આ મારો માસી છોકરો છે કાળિયો, અંધારામાં દેખાય એટલે તડકામાં દેખાય નહીં. આ મારા મામાનો છોકરો છે, એ તડકાને લીધે દેખાતો નથી. બસ, તો હવે અમે પતંગ સગાવી છીએ અહીંયા અને થોડોક તડકો વધી ગયો છે એટલે થોડી મજા નથી આવતી. આ મને મારી નાખશે. આમ ના ના નથી વાગી મને.
એ વાગી પતંગ ક્યાં વાગી?
આને તમે ઓળખતા જશો, તમારા બાડીઓ, અમારા છોટીઓ હે, બધા હવે આવ્યા છે પતંગ સગાવવાને. તડકો છે બહુ એટલે થોડીક મજા નથી આવતી, પણ થોડોક મળે છાંયો આવે પછી આપણે સગાવશું મસ્ત. અને અમારા નીલાભાઈ જો અત્યારે ફિરકી પકડીને બેઠા છે. અમારે જયદીપભાઈની પતંગ હાથમાંથી કટકો થઈ ગઈ છે.
કેમ આમ
ભાઈ કેમ, ભાઈ કેમ આમ
કટકો થઈ ગયો હાથી.
લૂંટવાને મોકો નથી દેતા.
વીટાવાનો મોકો નથી દેતા, હાથમાંથી કટકા થઈ જાય. બોલો શું કેવું મારે તમે? બાકી અહીંયા બહુ પતંગ એટલે બહુ શકે, તમને દેખાતી નહીં હોય આમાં, પણ જોવો તમે ખાલી બધા પોતાની અગાસી ઉપર ચડી ગયા છે અને મજા મજા કરે છે. જયદીપભાઈ, તમારે કઈ કેવું છે?
બસ આ કે મજા લેવી છે જો.
ઓકે, બાકી શાંતિ મજા ને? તો વાંધો નહીં.
કિન્ના બાંધવા વાળો કેજો, આપણે રૂપિયામાં બંધાઈ લઈશું, રૂપિયામાં એક પતંગ.
જો કોઈ કિન્ના બાંધવા વાળી હોય તો
ફિરકી પકડવા વાળાની અર્જન્ટમાં જરૂર છે.
અર્જન્ટમાં જરૂર છે તો જલ્દી કોન્ટેક્ટ કરજો.
300 રૂપિયા દાડી.
300 રૂપિયા અમે દાડી દેવા તૈયાર છીએ. તમ તારે દાડી જ રાખવાના છે આપણે, કોઈને એમને કોઈને કામ કરાવવાનું થતું જ નથી. આટલી બધી અત્યારે પતંગ નથી શકતી, કેમ કે તડકો હોય તો એકચ્યુઅલીમાં બધા અત્યારે કાળા પડી જાય એટલે બધા ઘર ઘરમાં હુઈ ગયા છે અત્યારે. તો હવે થોડોક સાયો થાય છે પછી આવશે બધા બહાર.
બધા ખાઈને ખાઈને આવશે.
બધા અત્યારે થોડોક
હેલો ગાઈસ.
મિની વ્લોગ બનાવાય એ અત્યારે ટ્રેન્ડિંગ હાલે.
પેટનો ખાડ હું બનાવે.
Mini vlog.
હું તમે શું કરો છો?
અમે કાંઈ નહીં, કિન્ના બાંધવી હતી ભાઈ.
અમે આ તો કરીએ, તમે તો એ નહીં કરતા. આના માટે આમ જો જીગર જોવે છે, જીગર જોવે, જીગર, બરાબર ને?
હા.
બસ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે કંઈક નવા જૂની થાય તો તમને બતાવતા રહીશું. હવે આપણે આવી ગયા હતા અહીંયા થોડાક દુકાન બાજુ. દુકાને સોડા બોડા પી લીધી છે. નિલેશભાઈ આપણે સોડા પાઈ દીધી છે. નિલેશભાઈ, તમે કઈ કેવો?
નહીં, કાંઈ નહીં.
કઈ કેવું નથી. હવે નિલેશભાઈ ઓલા લઈને આપણે રખડી છીએ ઘડીક, પછી પાછા આપણે ધાબા પર જવાનું પતંગ ચગાવવા. હવે તો વાર મજા આવશે, એમ કે હવે તો ટાટા પર થઈ ગયો છે, તડકો થોડોક ઓછો થઈ ગયો છે એટલે વધારે મજા આવશે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી માતાજી સુખી રાખે.
માતાજી જેનું ચંગા રાખે. ચલો તારે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. સ્થિર કરતો, સ્થિર કરે. તો હવે આપણે ફૂલ પતંગ સગાઈ નાખી છે, ફૂલ બાકા જીકી કરી નાખી છે અને હવે બધા કિન્ના બાંધવા બેસી ગયા છે. જેને જેટલા પણ કિન્ના બાંધ્યા હતા એ બધી પતંગ પૂરી થઈ ગઈ છે, એટલે હવે નવા બાંધે છે બધા.
પતંગ આવી.
જો અમારે જયદીપભાઈ ઈ બાંધે છે, નીલોય બાંધે છે, અમારે સોટીઓય બાંધે છે, બધા બાંધે છે પતંગમાં તારે કિન્ના.
હાય.
હાય હાલો, જો તમે ખાલી અહીંયા જો પતંગ કેટલી સગાઈ ઓલી જો તમને કદાચ દેખાતી હોય, ન દેખાતી હોય. અત્યારે આપણે હીરાબાગ સેવી, અત્યારે હીરાબાગમાં આયા છીએ. અત્યારે પતંગ આયા ભક્કમમાં હાલે, ફૂલે ફૂલ ફૂલે ફૂલ જગે છે. અત્યારે કાયપો કાયપો જ થાય છે, બીજી વાત નહીં. હવે આપણા પતંગ પૂરા થઈ ગયા હતા અને આપણા નીલાભાઈ પાછા પતંગ લઈ આવ્યા છે અને અમારા દીપાભાઈ પાછા કાના બાંધવાનું પાછું કામ ચાલુ કરી દીધું છે.
એનું એ કામ ચાલુ થઈ ગયું.
અને અમારા જયદીપભાઈ જો શાંતિથી મોજ કરે છે, મજા કરે છે. અને આપણે નવી પતંગો આવી ગઈ છે જાજી બધી, આમાં નીલાભાઈ લઈ આવ્યા છે, તમે જોઈ શકો છો. હવે પાછી બાકા જીકી બોલાવવાની છે. હવે થોડીક જ વારમાં પાછી બાકા જીકી બોલાવશું અમે. જયદીપભાઈ શું કયો, કઈ કહેવાનું?
આપણે પૂરું થઈ જાય બાકાજી.
બાકા જીકી પૂરી થઈ જાય? અરે પૂરી નથી થવાની, આપણે બીજા લઈ આવશું નવા, પણ ભક્કમમાં પતંગ કાપવાના છે આપણે.
એ કાલ વહી જાય ને એટલા પતંગ પડ્યા હો.
ફૂલ મોજ.
હવે
કાલ પડ્યા ને એટલે કાલે જે વયું જાય ને આખો એટલા પતંગ પડ્યા.
જો હજી તો કાલે ઘટે એમ નથી, એટલા પતંગ અમારા નીલાભાઈ લાવ્યા છે. નીલાભાઈ તમે ક્યાંથી પતંગ લાવ્યા હતા?
ભાઈબંધ ના દુકાનેથી.
જો એના ભાઈબંધે સ્ટોલ કર્યો હતો, એની દુકાનેથી લાવ્યો છે.
બાપો બાપ.
એટલે આપણે કઈ ઉપાધિ છે નહીં. બાકી જો
આપણે કેવું પડશે પતંગ ખાવાનો.
નજારો જોવો તમે ખાલી. તો હાલો મિત્રો, હવે થઈ ગઈ છે હાંજ ને હવે તમે જોવો ખાલી ફટાકડા જો ફૂટે. અત્યારે થોડા ઓછા થઈ ગયા, હમણાં બા વાટે બોલતી હતી. અહીંયા પાછળ ફૂટે છે. હવે જો હળગાયું. વ્યૂ જો ખાલી એકવાર વ્યૂ જો ચેક કરો.
કાકા ક્યાં બોલે?
એ તો આયા બોલે.
કાલે સવારમાં ઘડીક સગાવા વહેલા જાગજે સુધી.
એ ગાળું બોલમાં એમાં બ્લોગ ચાલુ છે. જો તમે જોવો ખાલી ફટાકડા જો ફૂટે ઈ. અત્યારે આઈન પર શાંતિ થઈ ગઈ છે, થોડાક થોડાક ફૂટે, હમણાં એન પાસે ફૂટતા હતા. લાઈટ કરવી પડશે ને અંધારામાં અમે દેખાતા નથી. એટલે હવે અમે બધો અમારો સામાન બધો ભેગો કરીને આવી છીએ ઘરે, ઘર બાજુ આવી છીએ નીચે.
હે આંગળી છે. ચલો એ શું કરો બાંધી ઉભો રહેજે તો એનું મળે.
Happy Uttarayan, bye bye, tata, see you.
Happy Makar Sankranti.
Happy Makar, happy Makar, happy Makar Sankranti, happy Makar Sankranti. જો ફટાકડા ફૂટે છે.
પાડી નાખજે.
ટાટા બાય. જો તમે નજારો જોવો ખાલી, આ સુરત છે ભાઈ, સુરત જેમ તેમ નથી ઓ ભાઈ.
આખો દી ઉત્તરાયણ, રાતે દિવાળી, આ મેરી જાન.
લે જો છે ને, બાકી એમ છે, એન્ટિક જ છે બધા. બોલપા જો ના તો બ વાટી બોલાવે તો વરાછા કહેવાય ભાઈ, વરાછા. હા મારું વરાછા. હા બગડા સટ્ટી બોલે, બગડા સટ્ટી, બગડા સટ્ટી બોલે ફટાકડા. જયદીપભાઈ, તમારું શું કેવું છે આ ફટાકડા વિશે, કઈ કહેશો?
અરે હેપી ઉત્તરાયણ.
બીજું કઈ?
Happy Diwali, Happy Diwali guys, happy Diwali.
happy Diwali.
Lilabhai, તમે થાક્યા કેવા એ તો કયો.
Happy Diwali. છે નહીં.
છે નહીં?
હજી કાલનો દી ખેવાનો છે.
હજી કાલનો દી આખો દી કહેવાનો છે. જયદીપભાઈ તમારે?
અમારે કે કાલનો દી આખો દી હોવાય.
તારે?
હજી તો 2 દી બાકી છે ભાઈ, 2 દી ખેવાનું છે.
જો આ તો અમારે તરાતો જ નથી. આ કેટલું શું કેવું મારે હવે તમને એના વિશે, તરાતો જ નથી. જેટલી સગાવે એટલી ઓછી જ પડે છે એને. ફટાકડા જોવો તમે ખાલી, ફટાકડા જોવો ફૂટે.
ઓલી બાજુ.
ઓ માં, એ મિસ થઈ ગયો. જો એટલે ફટાકડા જોવો ખાલી.
પણ એ
ના તો એ કઈ જગ્યાનો ફૂટે એ જ નક્કી નહીં કેટલા ફૂટે એને. જો.
બ્લોગ બંધ કરી તારો.
ચાલો તો હવે આપણે મળશું બીજા નવા બ્લોગમાં.
કાલે
આ બ્લોગ આયા જ આપણે પૂરો કરવી છે. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામધણી.